હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું અહીંયા બનાવવાની છું સીતાફળની બાસુંદી. તો ઘરે તહેવારોમાં આવતા મહેમાનો માટે કે ઘરના સભ્યો માટે તમે આ રેસીપી ઘરે ચોક્કસથી ટ્રાય કરજો. હેલો એવરીવન, અર્ચનાની વાનગીમાં તમારા બધાનું સ્વાગત છે અને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવામાં કંજૂસી કરતા નહીં. તો મેં અહીંયા એક તપેલી મોટી એવી લઈ લીધી છે અને 2 ટેબલ સ્પૂન જેટલું આપણે એમાં પાણી એડ કરવાનું છે. પાણી એટલા માટે એડ કરવાનું છે કે આપણે આ તપેલીમાં દૂધ ગરમ કરવાનું છે, જેથી આપણું દૂધ નીચે ચોંટે નહીં. અને મેં અહીંયા 1 લીટર ફૂલ ફેટવાળું દૂધ લઈ લીધું છે અને એને આપણે તપેલીમાં એડ કરી દઈશું. અને આપણે તપેલીમાં દૂધ એડ કરી દીધું છે. હવે ગેસ ઓન કરી અને જે તપેલી છે તે આપણે ગેસ પર રાખી દઈશું અને એક હુફાળો આવે ત્યાં સુધી આપણે દૂધને થોડું એવું ગરમ કરવાનું છે અને આ રીતે સતત નીચે હલાવતા રહીશું. તમે જોઈ શકો છો કે એક હુફાળો આવી ગયો છે અને મેં આ રીતે નાની વાડકી લઈ લીધી છે, એમાં આપણે ગરમ દૂધ એડ કરી દઈશું અને દૂધ લીધા પછી એમાં આપણે કેસર પલાળવાનું છે. તો આ રીતે કેસર એડ કરી અને એને આપણે 10 મિનિટ માટે પલળવા દેવાનું છે અને દૂધ જ્યાં સુધી અડધું ના થાય ત્યાં સુધી આપણે દૂધને ઉકળવા દેવાનું છે. જો તમારી પાસે ટાઈમ ના હોય તો તમે ગેસની ફ્લેમ ધીમી રાખી અને વચ્ચે વચ્ચે દૂધને હલાવતા રહેવું. તમે જોઈ શકો છો કે દૂધ આપણું ઉકળીને રેડી થઈ ગયું છે. તો હવે આપણે એમાં 2 ટેબલ સ્પૂન જેટલી ખાંડ એડ કરી દઈશું અને ખાંડ એડ કર્યા પછી આપણે 5 મિનિટ ખાંડ ઓગળે ત્યાં સુધી આપણે એને ઉકળવા દઈશું. આ રીતે મેં એક વાડકીમાં ઠંડુ દૂધ લઈ લીધું છે અને એમાં મેં 1 ટેબલ સ્પૂન જેટલો મિલ્ક પાવડર એડ કર્યો છે અને આ બંનેને મિક્સ કરી અને સરસ એવી સ્મૂથ આપણે પેસ્ટ બનાવી દઈશું. અને તમે આ રેસીપી શિયાળામાં સીતાફળ મળતા હોય છે ઠંડીની સિઝનમાં, ત્યારે તમે આને ચોક્કસથી ટ્રાય કરજો. તો રેડી થઈ ગઈ છે પેસ્ટ આપણી, તો એને આપણે દૂધમાં એડ કરવાની છે અને પેસ્ટ એડ કર્યા પછી દૂધને આપણે સતત હલાવતા રહીશું, જેથી આપણો મિલ્ક પાવડર છે એ નીચે આપણે ચોંટી ના જાય. અને મિલ્ક પાવડર એડ કર્યા પછી આપણી જો દૂધ છે એ સરસ એવું થીક અને રબડી જેવું બનશે. તો તમે જોઈ શકો છો કે દૂધ આપણું ઉકળીને સરસ એવું રેડી થયું છે. તો એમાં આપણે હવે ડ્રાયફ્રૂટ એડ કરીશું. મેં અહીંયા બદામ અને પિસ્તા એડ કર્યા છે. જો તમે ચારોળી કે કાજુ એડ કરવા માગતા હોય તો પણ ચાલે. અને જે આપણે કેસર પણ પલાળ્યું હતું એ પણ અંદર આપણે એડ કરી દઈશું. એ બંને વસ્તુ જે એડ કર્યા પછી આપણે એને 5 મિનિટ સુધી ઉકળવા દઈશું, જેથી આપણું જે ડ્રાયફ્રૂટ એડ કર્યા છે એ થોડા એવા સોફ્ટ બની જાય.
તો હવે આપણું દૂધ રેડી થઈ ગયું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી અને એને નીચે ઉતારવાનું છે અને થોડું એવું ઠંડુ થાય ત્યાં સુધી એને બહાર રાખી પછી એને ફ્રીજમાં ઠંડુ થવા રાખવાનું છે. અને આમાં આપણે એક હાફ ટેબલ સ્પૂન જેટલો એલચી પાવડર એડ કરવાનો છે. તો એલચી પાવડર એડ કર્યા પછી એને ફરીથી આપણે આ રીતે મિક્સ કરી અને ઠંડુ થાય પછી ફ્રીજમાં રાખી દઈશું. મેં એક બાઉલ લઈ લીધું છે અને આ રીતે કાણાવાળું જાર લઈ લીધું છે અને આપણે સીતાફળની બાસુંદી બનાવવાની છે, તો સીતાફળનો પલ્પ નીકાળી દઈશું. આ રીતે ચમચીની મદદથી આપણે બધો સીતાફળનો પલ્પ નીકાળી દઈશું. મેં અહીંયા 500 ગ્રામ જેટલા સીતાફળ લઈ લીધા છે. તમે જો વધારે લેવા માગતા હોય તો પણ ચાલે. આ રીતે ચમચીની મદદથી બધું મેશ કરી અને બિયા આપણે અલગ કરી દઈશું. અને આ પણ જે સીતાફળનો પલ્પ આપણે નીકાળીશું એ પણ દૂધની જોડે આપણે ફ્રીજમાં થોડી વાર માટે ઠંડુ થવા રાખી દેવાનો છે. અને તમે આ રેસીપી જો ઘરે ચોક્કસથી ટ્રાય કરશો તો તમને માર્કેટ કરતાં ઘણી એવી સસ્તી પણ પડે છે અને ટેસ્ટી પણ એવી સરસ બને છે. તો તમે જોઈ શકો છો કે આપણી પેસ્ટ થઈ ગઈ છે રેડી. અને આ રીતે મેં થોડા સીતાફળના પીસીસ સાઈડમાં રાખ્યા છે ગાર્નિશિંગ કરવા માટે. અને હવે આને આપણે ફ્રીજમાં રાખી દઈશું થોડીવાર માટે. તો મેં અહીંયા આ જે દૂધ બનાવ્યું છે આપણે એને આપણે ફ્રીજમાં રાખી દીધું હતું અને ઠંડુ પણ થઈ ગયું છે, પેસ્ટ પણ આપણી ઠંડી થઈ ગઈ છે. તો એને આપણે દૂધમાં એડ કરી દઈશું અને બંનેને આપણે મિક્સ પણ કરી દઈશું. તો સરસ એવું મિક્સ થઈ જાય તો રેડી આપણી સીતાફળની બાસુંદી થઈ જાય છે. સરસ એવો કલર અને સરસ એવી થીક આપણી સીતાફળની બાસુંદી રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એને એક બાઉલમાં નીકાળી દઈશું. અને આ તમે જે મેં મારા માપ પ્રમાણે જે બાસુંદી બનાવી છે તમે 4થી 5 માણસોને સર્વ કરી શકો છો. મેં અહીંયા સાઈડમાં ડ્રાયફ્રૂટ રાખી દીધા હતા, એ પણ મેં અંદર એડ કર્યા છે અને જે થોડા પીસીસ રાખ્યા હતા એ પણ આપણે અંદર એડ કરી દઈશું.
તો રેડી છે આપણી સરસ એવી યમ્મી અને ટેસ્ટી સીતાફળની બાસુંદી. તો તમે આ રેસીપી ઘરના સભ્યો માટે ચોક્કસથી ટ્રાય કરજો અને મારી રેસીપી કેવી લાગી તો મારી ચેનલને લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કોઈ એક નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય.